આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
આઈએસઆઈએસના આતંકવાદીના કેસમાં નવો ઘટસ્ફોટ. પાકિસ્તાને ડ્રોનથી રાજસ્થાનમાં ડ્રોપ કરેલા શસ્ત્રો ચિલોડામાં છુપાવાયા હતા. એસઆઈટીનો રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ. રાજકોટ દુર્ઘટના માટે કોર્પોરેશન, પોલીસ અને માર્ગ મકાનના અધિકારીઓ તમામ જવાબદાર. ટીમ ઇન્ડિયાના ખેલાડીઓએ યુએસ રાજદ્વારીઓને ક્રિકેટ શીખવાડ્યું. સિરાજે બોલિંગ ટિપ્સ આપી તો ગાયકવાડ અને દુબે બેટિંગ શીખવાડી. 90ના દાયકાની અભિનેત્રી મીનાક્ષી શેષાદ્રીએ કર્યો ખુલાસો. ડાયરેક્ટરના લગ્નના પ્રસ્તાવને ફગાવી દેતા ફિલ્મ દામિની છોડવાનું કહેવામાં આવ્યું હતું. ચૂંટણી પંચે કહ્યું, જયરામ આજે જ જવાબ આપે. તે 150 કલેક્ટરોના નામ આપો જેને ગૃહમંત્રીએ ધમકાવ્યા. જયરામે એક અઠવાડિયાનો માંગ્યો હતો સમય. એન્ટીબાયોટિક્સની અસરમાં થયો ઘટાડો. 30 કરોડ લોકોના જીવ જોખમમાં. ડબ્લ્યુએચઓએ કડક શબ્દોમાં કહ્યું, તમારી જાતે કોઈ પણ દવા ન લો. મર્સિડીઝ સી ક્લાસ સેડાન અને જીએલસી એસયુવી ભારતમાં લોન્ચ. 6 સેકન્ડમાં 0થી 100 કેપીએચની સ્પીડ પકડી શકે છે. સી ક્લાસની કિંમત 61.85 લાખ રૂપિયાથી શરૂ. માલદીવ્સ ઇઝરાયલના નાગરિકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકશે. ગાઝાના સમર્થનમાં માર્ચ પણ કાઢશે. ઇઝરાયલની સલાહ, માલદીવ્સ નહીં, ભારત જાઓ. એસબીઆઈના શેર ઓલ ટાઈમ હાઈ. 8 લાખ કરોડના માર્કેટ કેપને પાર કરનાર ભારતમાં સાતમી લિસ્ટેડ કંપની બની. હાર્દિક પંડ્યા અને નતાશા સ્ટેનકોવિક અલગ નહીં થાય. છૂટાછેડાની અફવાઓને નકારી. એક્ટ્રેસે ઇન્સ્ટાગ્રામ પર લગ્નની તસવીરો રિસ્ટોર કરી.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.